બુલેટિનની શરૂઆત કરીશું. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચેમ્પિયન ટ્રોફીના મુકાબલામાં ટક્કર જામશે. બંને ટીમ વર્ષ 2023ના વનડે વિશ્વકપ બાદ પ્રથમ વખત આમને સામને ઉતરશે. ટીમ ઇન્ડિયા આઈસીસી ઇવેન્ટમાં પાકિસ્તાન સામે દબદબો જાળવી રાખવા માટે બેતાબ છે અને આજની જીત સાથે ટીમ ઇન્ડિયા સેમીફાઇનલની ટિકિટ પણ કન્ફર્મ કરી લેશે. તો બીજી તરફ ઓપનિંગ મુકાબલામાં ન્યૂઝીલેન્ડ સામે હાર્યા બાદ પાકિસ્તાન માટે કરો યા મરો જેવી સ્થિતિ આજે છે. દુબઈમાં બપોરે 2:30 વાગ્યાથી જ આ મહામુકાબલો શરૂ થશે અને આ મુકાબલામાં પહેલા ફખર ઝમાન ઈજાના કારણે ટુર્નામેન્ટમાંથી બહાર થતાની સાથે જ પાકિસ્તાનની ટીમને મોટો ઝટકો લાગ્યો છે. આ સાથે જ ઝમાનના સ્થાને ઇમામ ઉલ હકને ટીમમાં સામેલ કરાયો છે. ગિલ અને રોહિત સહિત રાહુલના ફોર્મમાં ટીમ ઇન્ડિયા પોઝિટિવ એપ્રોચ સાથે આજે ઉતરશે. તો 5 વિકેટ સાથે શમીનું કમબેક બુમરાહની ગેરહાજરીમાં ટીમ ઇન્ડિયાનો જુસ્સો વધારશે. આજે ટીમ ઇન્ડિયા કોઈપણ ફેરફાર વગર ઉતરે તેવી શક્યતાઓ છે અને અર્શદીપ સિંહને પણ ટીમમાં જગ્યા મળી શકે છે. ટીમ ઇન્ડિયા 2017ની ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલનો બદલો લેવા માટે પણ બેતાબ છે અને છેલ્લા 11 આઈસીસી ઇવેન્ટના મુકાબલામાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાન સામે 9 મુકાબલા જીત્યા છે. તો બીજી તરફ આજે કોહલી પાસેથી મોટી ઇનિંગની અપેક્ષા પણ છે અને કોહલી વનડે ક્રિકેટમાં 14,000 રનનો માઇલસ્ટોન સર કરે તેવી પણ ક્રિકેટ ફેન્સ આશા રાખી રહ્યા છે. તો આજે ભારત અને પાકિસ્તાન મેચને લઈ અને ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટીમ ઇન્ડિયા 2017ની ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલની હારનો બદલો લેવા માટે બેતાબ છે અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત પાકિસ્તાન સામે 5માંથી 3 મુકાબલા હાર્યું છે. તો વિરાટ કોહલી વનડેમાં 14,000 રનના માઇલસ્ટોનથી માત્ર 15 રન દૂર છે અને તે પૂરા કરે તેવું પણ ફેન્સને આશા છે. ચેમ્પિયન ટ્રોફી અને વિશ્વકપમાં પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયા 11માંથી 9 મુકાબલા જીતી છે. ટીમ ઇન્ડિયા 2017ની ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલની હારનો બદલો લેવા માટે બેતાબ જોવા મળી રહી છે અને ફેન્સમાં પણ ઉત્સાહ છે. ચેમ્પિયન ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન સામે 5માંથી 3 મુકાબલા હાર્યો છે. ત્યારે વિરાટ કોહલી પાસે આજે ફેન્સને વધારે આશા છે, તે પોતાના 14,000નો માઇલસ્ટોન આજે પૂરું કરે તેવી પણ આશા સેવાઈ રહી છે. તો આજે ભારત અને પાકિસ્તાનની મેચને લઈ અને ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તે અંતર્ગત જો ચેમ્પિયન ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન સામે 5માંથી 3 જીતી ચૂક્યો હતો અને ત્યારબાદ અનેક જે ખેલાડીઓ છે તેના પાસેથી સારી ઇનિંગની પણ અપેક્ષા.
ભારત વર્સિસ પાકિસ્તાનની આજે મેચ રમાવાની છે. દુબઈના ઇન્ટરનેશનલ સ્ટેડિયમની અંદર આ મેચનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પાકિસ્તાને ટોસ જીત્યો હોવાની પણ હાલ વિગતો છે તે પ્રકાશમાં આવી રહી છે. ભારત અને પાકિસ્તાનના મેચની અંદર પાકિસ્તાને ટોસ જીતી લીધો છે અને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય પણ તેમના દ્વારા કરી લેવામાં આવ્યો છે. એટલે કે પહેલા હવે બેટિંગ પાકિસ્તાન કરશે, ટીમ ઇન્ડિયા પહેલા બોલિંગ કરશે. આ ટોસ પરથી આ જાણવા મળી રહ્યું છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો આજે મહામુકાબલો છે તે શરૂ થવા જઈ રહ્યો છે અને તે અંતર્ગત ટોસ પણ ઉછાળવામાં આવી ચૂક્યો છે અને પાકિસ્તાને ટોસ જીતી પણ લીધો છે અને ત્યારબાદ તેમના દ્વારા સૌપ્રથમ બેટિંગ કરવાનો જે નિર્ણય છે તે પણ કરી લેવામાં આવી ચૂક્યો છે. એટલે હવે પાકિસ્તાન બેટિંગ કરવાનો નિર્ણય લઈ ચૂકી છે, એટલે હવે ટીમ ઇન્ડિયા પહેલા બોલિંગ કરશે અને ત્યારબાદ બેટિંગમાં ઉતરશે. ત્યારે આ મેચને લઈ અને ભારત જે વાસીઓ છે તેની અંદર પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જેની રાહ એ દર્શકો જોઈ રહ્યા હતા તે ક્ષણ પણ હવે આવી ચૂકી છે અને ભારત અને પાકિસ્તાન વચ્ચેના આજે જો આ મહામુકાબલો છેડાવાનો છે તેની શરૂઆત કરી નાખવામાં આવી રહી છે. ટોસ પણ ઉછાળવામાં આવ્યું છે. પાકિસ્તાને ટોસ જીતી લીધો છે અને તેમના દ્વારા પહેલા બેટિંગ કરવાનો નિર્ણય પણ કરી નાખવામાં આવ્યો છે. ત્યારે હવે ટીમ ઇન્ડિયા પહેલા બોલિંગ કરશે અને ત્યારબાદ બેટિંગ કરવા ઉતરશે. ભારત વર્સિસ પાકિસ્તાનની મેચ આજે દુબઈના ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાનારી છે અને તે મેચ અંતર્ગત પાકિસ્તાને ટોસ જીત્યો છે. તો આજ અંગે અમારા સંવાદદાતા પ્રવીણ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. પ્રવીણ, જે ઘડીની દર્શકો રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આવી ચૂક્યો છે અને પાકિસ્તાને ટોસ જીત્યો છે, તે હવે ઇન્ડિયા છે તે પ્રથમ બોલિંગ કરવાનું છે.
પ્રેક્ટિકલી ઇન્ડિયન ટીમ માટે લકી વાત એ રહી, ઘણી વખત તમે ટોસ જીતો તો શું કરવું શું નહીં, ઘણી વખત તમારે ક્રિટિસાઇઝ થતો હોય છે ટોસ. બાંગ્લાદેશ સામે જે થયું કે ઇન્ડિયન ટીમ ટોસ હારે છે અને જે કરવું એ કરવા મળે છે. આજે ટોસ ઇન્ડિયન ટીમ હારી અને પાકિસ્તાની ટીમ પહેલા બેટિંગમાં ઉતરશે અને જે ચેન્જની વાત કરી છે રિઝવાન જે કેપ્ટન છે પાકિસ્તાનના, કે ફખર ઝમાન અનફોર્ચ્યુનેટલી પાકિસ્તાની ટીમ માટે બહુ મોટો ઝટકો, ઇન્જરીના કારણે ટુર્નામેન્ટમાંથી બહાર થયા, તો હવે ઇમામુલ હક કદાચ ઓપન કરશે. આ બધી જ પરિસ્થિતિઓમાં અહીંયા નર્વ્સની ગેમ મેટર કરે છે, પણ it's good toss to lose. હવે કદાચ એ બ્લેમ નહીં આવે કેપ્ટન ઉપર. અને દુબઈ છે, પરિસ્થિતિઓ અલગ છે, ઇન્ડિયન ટીમ વિનિંગ ટ્રેક પર છે. હવે ટેન્શન પાકિસ્તાનને છે, કેમ કે જે 60 રનના માર્જિનથી પાકિસ્તાની ટીમ કોઈ થોરોલી બેટિંગ કે બોલિંગમાં કોઈ રણનીતિ એક્ઝિક્યુટ ન થઈ અને જ્યારે હોમ ગ્રાઉન્ડ ઉપર પાકિસ્તાનમાં હારે છે, પછી દુબઈ ટ્રાવેલ કરે છે. અને લકમાં એક એવું ફોર્મેટ છે, એક તો ઇન્ડિયા પાકિસ્તાન કોઈ પણ ફોર્મેટમાં હોય તો આઈસીસી ફોર્મેટ અને એશિયા કપમાં જ રમે છે, કેમ કે બાયલેટરલ સિરીઝ રમાતી નથી. તો હવેની પરિસ્થિતિઓમાં આઈસીસીમાં એક તો આઈસીસી ટુર્નામેન્ટનું પ્રેશર, ઉપરથી ઇન્ડિયા પાકિસ્તાનની ગેમનું પ્રેશર, તો ઘણું બધું પ્રેશર સિચ્યુએશન વાળું છે પાકિસ્તાની ટીમને કમબેક કરવા માટે. અને જ્યારે ચાર ટીમનું ગ્રુપ હોય અને ઓલમોસ્ટ દરેક ગેમ નોકઆઉટ જેવી હોય, તો ન્યુઝીલેન્ડ સામે હાર બાદ પાકિસ્તાની ટીમ જો આજે હારશે તો સીધી પાકિસ્તાન જશે. આ અનિશ્ચિતતાઓની રમત છે અને અનિશ્ચિતતાઓની રમતમાં ભલે કંઈ પણ હોય, પરંતુ ઇન્ડિયન ટીમ કે પાકિસ્તાની ટીમ માટે હંમેશા કોઈ પણ મંચ ઉપર જ્યારે ક્રિકેટની ગેમ હોય એ કદાચ ક્રિકેટથી થોડી વધારે હોય છે, ઇમોશન્સની હોય છે અને સ્ટ્રગલની હોય છે, ફાઇટિંગની હોય છે. આ બધી જ વસ્તુઓ દાયકાઓથી થતી આવી છે. ચેમ્પિયન્સ ટ્રોફીમાં રેકોર્ડની જો વાત કરીએ, કેમ કે ઇન્ડિયન ક્રિકેટ ફેન્સ કે ઇન્ડિયન ટીમના તમામ પ્લેયર્સ જે રિટાયર થઈ ગયા છે, કરન્ટલી રમી રહ્યા છે, 2017ની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ જે આજે પણ મને અને તમને બધાને પિંચ કરે છે કે આટલી મોટી આઈસીસી ઇવેન્ટમાં ફાઇનલમાં પાકિસ્તાન સામે ઇન્ડિયન ટીમ હારી. તો કદાચ એના રિવર્ટ માટે આનાથી બેટર કોઈ વિકલ્પ કે મંચ ન હોઈ શકે. જે અલગ અલગ ફોર્મેટમાં આપણે રમીએ છીએ અને આ આઈસીસી ટુર્નામેન્ટ તો છેલ્લા 2 મહિનાથી જે રીતે થોડી વિવાદોમાં અને ચર્ચામાં રહી છે, તો અપેક્ષા રાખીએ કે ટોસ હાર્યા છે, પરંતુ ઇન્ડિયન ટીમ જે મોમેન્ટમ સાથે, જે કોમ્બિનેશન સાથે ઉતરી રહી છે અને 50 ઓવરના ફોર્મેટમાં લકમાં એક વસ્તુ જુઓ કે ગઈકાલની ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાની ગેમ જુઓ, 350 પ્લસ. આ ચેમ્પિયન્સ ટ્રોફીના ઇતિહાસમાં individual score 165 run, Ben Duckett from England, A record બન્યો. ઇન્ડિવિજ્યુઅલ ઇનિંગ સ્કોર જે ઇંગ્લેન્ડે બનાવ્યો અને હાયેસ્ટ રન ચેસ ચેમ્પિયન્સ ટ્રોફીના ઇતિહાસમાં ગઈકાલે એક જ દિવસમાં થઈ ગયું. દરેક ગેમમાં ઓલમોસ્ટ 100 આવી રહ્યા છે. કરાચીનું ગદ્દાફી હોય કે પછી યુએઈ હોય, કેમ કે ગિલે પણ જે કરી બતાવ્યું લાસ્ટ ગેમમાં, તો ઇન્ટેન્ટથી ભરપૂર છે ઇન્ડિયન ટીમ અને ઘણા બધા સ્ટાર્સ પર ઘણું બધું નિર્ભર કરશે. પાકિસ્તાન સામે જે કોહલીની એવરેજ છે વન ડેમાં સ્પેશિયલી ઓલમોસ્ટ 700 રન છે, 52થી વધુની એવરેજ છે અને પાકિસ્તાન જેવા ઓપોનન્ટ સામે જ્યારે આઈસીસી ઇવેન્ટ હોય, એશિયા કપ હોય ને મોટા મોટા ટુર્નામેન્ટમાં એક મેચ વિનરની આટલી એવરેજ આપણે જાણીએ છીએ ઓલમોસ્ટ ઇક્વલ ટુ સચિન. હવે એ જ વિરાટ કોહલી નો સમય અત્યારે એટલો ઠીક નથી ચાલી રહ્યો, ટચમાં છે, મોટી ઇનિંગ નથી મળી રહી. એની રાહ ઇન્ડિયન ટીમ પણ જોઈ રહી છે, ખુદ વિરાટ કોહલી પણ જોઈ રહ્યો છે અને સાથે જ કરોડો ક્રિકેટ ફેન્સ પણ જોઈ રહ્યા છે. તો આપણે કદાચ લાસ્ટ જે ટી20 વિશ્વકપ છે, સોરી, એ પહેલાનો ટી20 વિશ્વકપ જે મેજબાની ઓસ્ટ્રેલિયાએ કરી હતી ને મેલબર્નમાં જે વિરાટ કોહલીએ 80 પ્લસની ઇનિંગ સાથે, એ મિરેકલ ઇનિંગ સાથે પાકિસ્તાનની નર્વ્સની ગેમમાં જે ઇન્ડિયન ટીમને જીત અપાવી હતી, એ જ પ્રકારની ઇનિંગ આજે ક્રિકેટ ફેન્સ અપેક્ષા રાખી રહ્યા છે. Out and out confidence, back of the mind, માઇન્ડસેટના હિસાબથી આ બધી જ રીતે ઇન્ડિયન ટીમનો અત્યારે હાથ ઉપર છે. પણ it's a 50 over game અને 50 ઓવરની ગેમમાં ઓસ્ટ્રેલિયા એ ન્યુઝીલેન્ડ હોય કે પાકિસ્તાન હોય, કદાચ ઓપોનન્ટ કોઈ બી સ્થિતિમાં કોઈ પણ ટીમને આમ તો ઓછી નથી આંકતા, પરંતુ આ એવી ટીમ છે કે જેને ક્યારેય હલકામાં ન લઈ શકાય. તો આજની ગેમ સુપર સન્ડે છે અને સુપર સન્ડેમાં જોઈએ કે 50 ઓવરના ફોર્મેટમાં જ્યારે ઓલમોસ્ટ કર્ફ્યુ લાગશે, લોકો 23 સેટ સામે 2:30 વાગ્યાથી બેસી જશે. પણ આપણે જોઈએ છે આપણા બોલર્સ જે રિધમમાં છે, ઇન્ક્લુડિંગ મોહમ્મદ શમી અને હર્ષદીપ રાણા, જે ઇમ્પ્રેસિવ છેલ્લા 1-1.5 મહિનામાં રહ્યો છે તમામ ફોર્મેટમાં, એ કઈ રીતે પાકિસ્તાન ઉપર હાવી થાય છે અને પહેલો હાફ કેવો રહે છે, ઘણું બધું નિર્ભર છે લકમાં ઓવરઓલ આ ગેમ પર.
જી પ્રવીણ, દરેક જે ખેલાડી હોય છે તેની પાસે દર્શકો અનેક આશા અને અપેક્ષા રાખીને બેઠા છે. છેલ્લી મેચની અંદર શુભમન ગિલે જે સદી ફટકારી હતી એનાથી લોકોમાં ઘણી ઉત્સાહને જોવા મળ્યું હતું. હવે આ વખતના જે ત્યાંનું વેધર છે, ત્યાંનું બધું અલગ ડિફરન્ટ પડે છે, તો એને લઈને કોઈ ફેરફાર થવાની આશંકા કે કોઈ એવી શક્યતા ખરી?
એટલા જ માટે મેં કીધું કે જ્યારે કોઈ કેપ્ટન ટોસ હારે છે, જો પહેલા ભારત બાંગ્લાદેશ વચ્ચેની જે ટોસ થઈ અને ટોસ થયા પછી બાંગ્લાદેશી ટીમ કેપ્ટન કે ઓવરઓલ ટીમ મેનેજમેન્ટ કન્ડિશન સમજવામાં કદાચ થોડું થાપ ખાઈ ગયું. રોહિત શર્મા જ્યારે ટોસ બાદ એમ કહે બાંગ્લાદેશ સામે કે અમારે પણ બોલિંગ જ કરવી, તો કદાચ એ જે એક્સપિરિયન્સ થયો એ પછી કદાચ કોઈ પણ ટીમ એ ભૂલ નહીં કરે. હવે કદાચ એ હોઈ શકે ટેક્ટિકલી કે પાકિસ્તાને પહેલા કેમ બેટિંગ ચૂઝ કરી. પાકિસ્તાની ટીમ નર્વ્સની ગેમમાં પાણીમાં બેસી જાય છે અને ઇન્ડિયન ટીમ સામે તો એ રેકોર્ડ રહ્યો છે. તો પાકિસ્તાની ટીમ કદાચ જે 2017માં જે કર્યું હતું કે તમારી પાસે એક પહેલી ઇનિંગમાં સારું ટોટલ છે તો ડિફેન્ડ કરવામાં, એક્સેપ્ટ 2003ના વિશ્વકપની એ મુકાબલાની ને એક્સેપ્શનમાં મૂકીશ કે જ્યારે રાહુલ દ્રવિડ, વિરેન્દ્ર સહેવાગ કે સચિન તેંડુલકરે વસીમ અકરમ, વકાર અને શોએબ અખ્તર જેવી બોલિંગ લાઇનઅપને સેન્ચુરિયનમાં જે રીતે ગાદલાતોડ બેટિંગ કરીને એ અમેઝિંગ ચેઝ હતો. એ એકાદ બે મુકાબલાને બાદ કરતા પાકિસ્તાની ટીમ પાસે જો સારું ટોટલ હોય તો આ ટીમ પાસે ક્ષમતા છે. જો ક્રિકેટમાં છે ને, ક્રિકેટમાં એક વસ્તુ છે કે તમારા જે પ્લસ પોઈન્ટ્સ રહેવાના છે અથવા તો તમે જે પરિસ્થિતિઓમાં ખુદને કમ્ફર્ટ મહેસૂસ કરો છો, કદાચ એ ટીમ, એ કેપ્ટન કે ઓવરઓલ ટીમ મેનેજમેન્ટ એ સૌથી વધારે પ્રિફર કરે છે. તો હા, એક પ્લસ પોઈન્ટ એ રહ્યો કે પાકિસ્તાની ટીમે ટોસ જીત્યો હશે. હવે એ જરૂરી છે કે ઇન્ડિયન ટીમ જે બોલિંગ લાઇનઅપમાં જે રિધમમાં છે, સ્પેશિયલી મોહમ્મદ શમી એક પછી એક રિધમમાં આવી રહ્યો છે, તેની સામે તમે એક તો ઓપનર નવો લાવો છો, નવો નથી આમ તો એક્સપિરિયન્સ નામ છે, પણ અચાનક જ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઉતારી દેવાયું. આ ઓવરઓલ પરિસ્થિતિમાં ભલે બાબર આઝમ રન બનાવે છતાં પણ ઇન્ડિયન ક્રિકેટ ફેન્સ જેટલું ક્રિટિસાઇઝ નથી કરતા સોશિયલ મીડિયા પર, પાકિસ્તાની મીડિયા અને પાકિસ્તાન ક્રિકેટ ફેન્સ ક્રિટિસાઇઝ કરે છે. રિઝવાનની આસપાસ ઓવરઓલ બેટિંગ લાઇનઅપ જ્યારે રોટેટ થયું હોય, કેપ્ટન હવે કેપ્ટન છે અને મોહમ્મદ રિઝવાન સાથે સલમાન આગાથી માંડીને નામો છે, પણ એ ઇન્ટેક્ટ એઝ એ ટીમ કઈ રીતે બેટિંગ યુનિટ પરફોર્મ કરે છે, કઈ રણનીતિ સાથે પરફોર્મ કરે છે. હા, એક વાત ચોક્કસ છે, કદાચ સારો સ્કોર થયો આ ગેમમાં તો નેલ બેટિંગ કોન્ટેસ્ટ થશે 100% બેકફૂટ પર છે માઇન્ડસેટના હિસાબથી, બોકડાઉન છે પાકિસ્તાની ઓવરઓલ ટીમ, જે પ્રકારની હાર મળી છે ન્યુઝીલેન્ડ સામે. પણ કદાચ પાકિસ્તાન એ ટેક્ટિક સાથે ઉતરી કે જો સારો સ્કોર હોય તો ડિફેન્ડ થવાના ચાન્સીસ તે લોકો લઈ શકે છે અને ભૂતકાળમાં આ રીતે કર્યું પણ છે. પણ ઇન્ડિયન ટીમ પણ જો ફિલ્ડિંગ, ટેક્ટિકલી ફિલ્ડિંગ વાઇઝ જોઈએ કે ઓવરઓલ વેરિએશન વાઇઝ જોઈએ, લાસ્ટ ગેમમાં ત્રણ સ્પિનર સાથે ઇન્ડિયન ટીમ ઉતરી હતી અને છેક સુધી તમે ઓલમોસ્ટ હર્ષિત રાણા સુધી, આજના ક્રિકેટમાં ટેલેન્ડર્સ નથી હોતા, 9 કે 10 સુધી બેટિંગ હોય છે. ગઈકાલે પણ જોફ્રા આર્ચરે જે બેટિંગ કરી છે, we all know, કાર્સે જે બેટિંગ કરી છે, we all know. તો આ ફોર્મેટ ભલે T20 format આવ્યા પછી વનડેમાં પણ એ સ્થિતિ છે કે તમે પહેલી 10 કે 12 ઓવરમાં વિકેટ ગુમાવો તો છેલ્લી 10 ઓવરમાં તમારી પાસે બેટિંગ લાઇનઅપ છે.
જી પ્રવીણ.
તો જોઈએ, ટોસ જીત્યો છે, બેટિંગ ચૂઝ કરી છે, કેટલા પર અટકે છે પાકિસ્તાની ટીમ અને શું ટાર્ગેટ મળે છે અને ઇન્ડિયન બોલિંગ લાઇનઅપ કઈ રીતે ડીલ કરે છે થોડી out of confidence Pakistani batting લાઇનઅપને લકમાં.
જી પ્રવીણ, આજનો આ મેચ છે ખૂબ જ રોમાંચભર્યો રહેવાનો છે અને અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો.